જૂનાગઢમાં કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ જૂનાગઢ મનપાની ટીપી સ્કીમનો વિરોધ કર્યો. ટીપી સ્કીમ અમલમાં આવતા ઝાંઝરડા ગામ, સુખપુર ગામ અને જૂનાગઢ શહેરના જોશીપુરા વિસ્તારના ખેડૂતોને અન્યાય થયો હોવાનો કિસાન સંઘે આરોપ લગાવ્યો. આ મુદ્દે આજે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા તે સભા યોજી હતી. નવી ટીપી સ્કીમથી ખેડૂતોની આઠસો પાસઠ હેક્ટર જમીન કપાત થતી હોવાથી ખેડૂતોને નુકસાન થાય છે, જેથી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું ને સમસ્યાનું નિરાકરણ લાવવાની રજૂઆત કરી હતી.
જ્યાં લગી અમે ટીપી રદ નહીં ન્યા કરે નહીં કરે ને ત્યાં લગી મોટું મોટું આંદોલન કર્યા કરશું. અમારે સરકારની એ જ માંગણી છે કે અમારે ટીપી રદ કરાવો અને અમારે આ જે ગંધારું પાણી આવે છે ને નર્મદાનું પાણી આપે. અને હજી ગામના પાણી, હજી ગામના રોડ રસ્તા તો તમે એક વખત ઝાંઝરડા જોવા આવો, હજી એ રસ્તા નથી થયા ત્યાં આ માંગણી કરી છે ટીપીએસની. તો આ જે રોડ બનવાના છે તો એ ખેડૂતના દીકરાને ખર્ચ કરવાનો છે.
આજે રજૂઆત થઈ છે, આવેદનપત્ર આપી અને સરકારને વિનંતી કરી છે કે ચાલીસ ટકા ખેડૂતોની જમીન એમાં જાય છે અને બેટરમેન્ટ ચાર્જ દસ વીઘા ખેડૂત ખાતેદાર હોય તો એને સિત્તેર લાખ રૂપિયા જેવું ખર્ચ રોડ બનાવવા માટેના ખેડૂતો પાસેથી લેવા, આ કેટલા અંશે વ્યાજબી છે? ખેડૂત વિરોધી કાયદા ન હોય.
પોતાના આજીવિકા માટે ઝઝૂમી રહ્યો છે. આવી આ મોંઘવારીના સમયમાં, આ પરિસ્થિતિમાં પૈડા ઉપર પાટું, આ વાત વ્યાજબી નથી. એટલે અમારી પ્રશાસનને અને સરકારશ્રીમાં પણ વિનંતી સહ વેદના સાથે અમારી વાતની અમે આવેદનપત્ર દ્વારા રજૂઆત કરી છે. તેનો યોગ્ય